નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત હવામાન સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચોમાસાના આગમન વિશે ખૂબ જ મોટા અને એક સારા સમાચાર આવી ગયા છે. આજે આપણે તેના વિશે ચર્ચા કરવાની છે, પરંતુ તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાનની સૌથી પહેલા અપડેટ તમને મળતી રહે. મિત્રો, આમ તો આપણે સૌ જાણીએ છીએ કે ભારતમાં ચોમાસાનું આગમન સૌ પ્રથમ કેરળમાં એક જૂન આસપાસ થતું હોય છે, પરંતુ વાસ્તવિક રીતે કેરળમાં ચોમાસું પહોંચે તે પહેલા જ બંગાળની ખાડીમાં આંદામાન અને નિકોબાર ટાપુ આવેલા છે. તે ટાપુ પર ચોમાસાનું વિધિવત આગમન થતું હોય છે. ત્યારબાદ ત્યાંથી ચોમાસું આગળ વધી અને કેરળ સુધી આવતું હોય છે. અને મિત્રો, આપણે થોડા દિવસ અગાઉ પણ એક આગોતરું એંધાણ આપી તમને જણાવ્યું હતું કે આંદામાન અને નિકોબારના ટાપુ પર ચોમાસું બે થી ચાર દિવસ વહેલું, એટલે કે અઢાર થી વીસ મે ની વચ્ચે આવી શકે છે. તો મિત્રો, હવે તે જ રીતે આંદામાન અને નિકોબારના ટાપુ પર ચોમાસું બેસવાના બધા પરિબળો પરિપૂર્ણ થઈ ગયા છે. એટલે આજે હવામાન વિભાગે સત્તાવાર રીતે આંદામાન અને નિકોબાર ટાપુ પર ચોમાસું બેસ્યાનું વિધિવત રીતે જાહેર કર્યું છે. એટલે કે આંદામાન અને નિકોબારના ટાપુ પર ચોમાસું આવી ગયું છે. મિત્રો, આજે દક્ષિણ આંદામાનના દરિયામાં દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી તથા નિકોબાર ટાપુ પર ચોમાસાનું વિધિવત રીતે આગમન થયું છે, જે તેના નિર્ધારિત સમય કરતા બે થી ત્રણ દિવસ વહેલું જ આગમન થઈ ગયું છે. અને મિત્રો, આ વર્ષે આંદામાન અને નિકોબારના ટાપુ પર ચોમાસાનું આગમન નબળું નહીં પરંતુ ખૂબ જ ધમાકેદાર થયું છે, કેમ કે છેલ્લા ઘણા દિવસોથી આંદામાન અને નિકોબારના ટાપુ પર જોરદાર વરસાદ વરસી રહ્યો હતો. એટલે કે આપણે એક રીતે કહી શકીએ કે ચોમાસાનું આગમન ધમાકેદાર થયું છે અને હજુ પણ ચોમાસાને આગળ વધવા માટે બધા પરિબળો અનુકૂળ જણાઈ રહ્યા છે. તેથી આગળના બે ચાર દિવસ દરમિયાન બંગાળની ખાડીમાં વિધિવત રીતે ચોમાસું વધુ આગળ વધે તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી આજે સૌ પ્રથમ વિધિવત રીતે ચોમાસાના આગમન થયાની અપડેટ. હવે આવી જ રીતે ચોમાસાની બધી જ નવી અપડેટ જોવા માટે ચેનલમાં જે પણ મિત્રો નવા આવ્યા હોય તે નીચે સબસ્ક્રાઇબનું બટન ક્લિક કરવાનું ભૂલશો નહીં તથા આ વિડીયોને લાઇક અને શેર કરી દેજો. આભાર.